આજે છે સન્ડેનો દિવસ, વાગી ગયા છે 10 અને આ બાજુ પ્રિયાન થાય છે રેડી. હા, પણ પહેલાં કહી દઉં છું, હવે વિડીયો કન્ટિન્યુ આવવાના છે એટલે ફટાફટ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ફટાફટ લાઇક પણ કરી આપજો. આ બાજુ ભાભી પ્રિયાને કરતા હતા રેડી અને હું અને મમ્મી બંને બેઠા હતા અને મમ્મી કહેતા હતા, ચાલ પ્રિયાન, આપણે જઈએ મંદિરે. તો તે કહેતો હતો નહીં નહીં નહીં, પણ હું તો મસ્ત મજાની રેડી થઈ ગઈ હતી, કેમ કે મારે જવાનું છે બહાર જમવા માટે. આ બાજુ નીચે આવીને જોઈએ ને ત્યાં ભાઈને એક શૂઝ કાઢી અને બીજા શૂઝ પહેરવા હતા. પપ્પા તેને શૂઝ પહેરાવતા હતા, પણ આપણે તો નીકળી ગયા હતા જમવા માટે. ત્યાં પહોંચી અને આજે તો રબડી રસ નહોતો, લાડવો હતો, ખાઈ લીધો. ખાઈ અને આપણે રિટર્ન આવી ગયા હતા ઘરે. પારકું ખાધું એટલે નીંદર બહુ આવે. ઘરે આવીને જોઈને ત્યાં જુઓ, મારી પહેલાં તો પ્રિયાન સૂઈ ગયો હતો અને આ બાજુ અમારે સોસાયટીમાં ગ્રુપ કુર્તી લેવાની હતી એટલે અમે લોકો પહોંચી ગયા હતા કુર્તી જોવા માટે. હજુ તો સિલેક્ટ નથી કરી, પણ કરશું એટલે જરૂરથી કરશ. અમે પછી ગયા હતા જંગલી વડાપાવમાં. ત્યાંથી વડાપાવનું પાર્સલ કરાવી લીધું હતું ને તેમના વડાપાવ આવે છે બહુ મસ્ત, અમને ખાવાની બહુ જ મજા આવે છે. તમે ટેસ્ટ ન કર્યો ને તો જરૂરથી એકવાર લઈ આવજો. ત્યાંથી લઈ અને આવી ગયા ઘરે અને પ્રિયાન ગયો છે તેના મામાના ઘરે, એટલે થોડાક દિવસ તે વિડીયોમાં તો હમણાં નહીં જ દેખાય. પણ આ બાજુ અમે વડાપાવની મસ્ત મોજ લઈ લીધી હતી. જમી અને ફ્રી થઈને નીકળી ગયા હતા બહાર રોડ ઉપર બેસવા માટે. ત્યાં જઈને અને મંગાવી લીધી હતી શીંગ અને બેઠા બેઠા ખાધી હતી. પણ મારો વિડીયો ગમતો હોય ને તો લાઈક કરી દેજો.